બે હજાર અઢારનું ktm એંસી હજાર રૂપિયામાં કોઈ આપે અને ઓગણીસનું ktm કોણ ત્રીસ હજારમાં આપે? વિડીયોના છેલ્લે આવો, કોણ આપે બતાવું. હેલો ગાઈસ, Balaji Bikes YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. રોજ કાંઈક નવીન લઈ લઈને આવતો જ રહેતો હોય તમારા માટે. તો આજે બહુ ડિમાન્ડેબલ ગાડી લઈને આવ્યો, બબ્બે ktm. પેલું છે બસો ને બીજું છે એકસો પચીસ. તો આપણે પહેલા કોની વાત કરી? બસો સીસીની જ કરવાની હોય ને. બે હજાર અઢારનું મોડલ છે, આખી ઓરિજિનલ ગાડી, ઓલ ફંક્શન ચાલુ, કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં. અને કિંમતની વાત કરીશ તો તમે માનશો નહીં, ખરેખર ખાલી એંસી હજાર રૂપિયામાં આપી દેવાનું છે. એન્જિનથી માંડીને ટાયર સુધી તમામ વસ્તુ કમ્પ્લીટ, ટાયરથી વાયરના हिले સુપર ફાયર. બીજી ગાડી છે બે હજાર ઓગણીસનું ktm આરસી એકસો પચીસ, બ્રાન્ડ ન્યૂ કન્ડિશન. પેલીમાં લોન નહીં થાય પણ આ ગાડીમાં લોન થઈ જશે, ખાલી ત્રીસથી ચાલીસ હજારના ડાઉન પેમેન્ટમાં, સેકન્ડ ઓનરમાં, ઓરિજિનલ પીસમાં છે. એકસો પચીસ સીસીની ખાલી એક લાખ એક હજાર રૂપિયામાં આપી દેવાની છે અને ત્રીસથી ચાલીસ હજારના ડાઉન પેમેન્ટમાં. મસ્ત ગાડી છે, ચાલુ કરીને બતાવજો. પંદર હજાર હાલેલી છે. સાઉન્ડ એ સારો છે ને એન્જિનમાં પણ ગેરંટી, તાકાતવાળો પીસ છે. બંને ગાડી બાલાજી બાઇક્સમાં આવી ગઈ છે, લેવી હોય તો આવી જાવ બાલાજી બાઇક્સમાં.